મારું નામ બીસી જાડેજા, વિભાગીય નિયામક, એસટી જામનગર. હાલમાં જે ગઈકાલે માનનીય કલેક્ટર સાહેબ દ્વારા જે હંગામી બસ સ્ટેશનની જમીન ફાળવણીનો હુકમ પ્રદર્શન ગ્રાઉન્ડ માટેનો છે એ અમને આપવામાં આવેલો છે, જેના અનુસંધાને આગળની પ્રોસેસ છે એ અમે ચાલુ કરશું. નવું બસ સ્ટેશન બનાવવા માટે પાર્ટીનો ઓલરેડી વર્ક ઓર્ડર છે એ ઇસ્યુ થઈ ગયેલો છે, એટલે જેમ બને એમ ઝડપથી કામગીરી છે એ ચાલુ થશે. હાલમાં પ્રદર્શન ગ્રાઉન્ડમાં હંગામી બસ સ્ટેશન છે એ 1.5થી 2 મહિનાની અંદર એ બસ સ્ટેશન છે એ માનો કે બની અને તૈયાર થઈ જશે. એ હંગામી બસ સ્ટેશન તૈયાર થઈ ગયા પછી હાલનું જે હયાત બસ સ્ટેશન છે એને શિફ્ટ કરી અને અમે પ્રદર્શન ગ્રાઉન્ડમાં લઈ જઈશું અને હાલનું જે હયાત બસ સ્ટેશન છે એને ખાલી કરી અને ડિમોલિશન કરી અને ત્યાં નવું બસ સ્ટેશન છે, જિલ્લા કક્ષાને શોભે એવું સારું તમામ સુવિધા સાથેનું બસ સ્ટેશન છે એ અંદાજે 1.5થી 2 વર્ષની અંદર તૈયાર થઈ જશે અને જામનગરની જનતા માટે 2 વર્ષ પછી એક સારું બસ સ્ટેશન છે એ સેવામાં એસટી નિગમ અને ગુજરાત સરકારના સહયોગથી ખુલ્લું મૂકવામાં આવશે.
ખાતમુહૂર્ત ક્યારે કરવામાં આવ્યું?
બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત છે એ 14 માર્ચના રોજ કરવામાં આવેલ છે, પણ જમીન ફાળવણીના હુકમ માટે અમે રાહ જોઈ રહ્યા હતા, કારણ કે બસ સ્ટેશનની નજીકની જમીન જો મળે તો પબ્લિકને અને જનતાને સુવિધાસભર મળી રહે અને એમને બહુ દૂર છે એ જવું ન પડે. એટલા માટે થઈને પ્રદર્શન ગ્રાઉન્ડની ડિમાન્ડ છે અમે કરેલી હતી કે જેથી કરીને જામનગરની જનતાને દૂરના સ્થળે જવું ન પડે અને જવું આવવું છે એ એમને સુગમ રહે. એટલા માટે થઈને આ પ્રદર્શન ગ્રાઉન્ડ છે એ પસંદ કરેલું હતું અને એનો જમીન ફાળવણીનો હુકમ છે એ ગઈકાલે જ અમને મળી ગયેલ છે.